ચલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જે પણ મિત્રો જીસેટની તૈયારી કરી રહ્યા હોય એ ઝડપથી કમેન્ટ કરો. આ રવિવારે જીસેટ છે એની એક્ઝામ છે સોળ નવેમ્બર. સોળ નવેમ્બરને રવિવારે છે, સાડા નવથી સાડા બાર જીસેટની એક્ઝામ છે. આ એક્ઝામ માટે હોલ ટિકિટ છે એ ડાઉનલોડ થવાની શરૂ થઈ ગઈ છે, બરાબર? જો તમે આ એક્ઝામ આપવાના હોય, તૈયારી કરતા હોય તો હોલ ટિકિટ છે એ ડાઉનલોડ થવાની શરૂ થઈ ગઈ છે. જે વેબસાઇટ છે Gujarat A C T dot A C dot in, આ વેબસાઇટ પર જઈ તમે હોલ ટિકિટ છે એ અહીંયા આગળથી ડાઉનલોડ છે એ કરી શકો છો, બરાબર? તમારી ડિટેલ્સ એન્ટર કરશો એટલે તમે ડાઉનલોડ કરી શકશો. સોળ નવેમ્બર સવારે સાડા નવથી સાડા બાર બે પેપર છે, પેપર વન અને પેપર ટુ. પેપર વન જે છે અને પેપર ટુ કમ્બાઈન ત્રણ કલાકનો પેપર છે એ રહેવાનો છે. તો જો તમે જીસેટની તૈયારી કરી રહ્યા હોય તો હોલ ટિકિટ અત્યારે જ ડાઉનલોડ કરી લ્યો અને ચેક કરી લ્યો કે કયા સેન્ટરમાં, કઈ સિટીમાં છે એ તમારી એક્ઝામ છે. તમામ વિદ્યાર્થી મિત્રોને એક્ઝામ માટે ઓલ the best. આ વીકમાં હજી આપણે ધમાકેદાર લેક્ચર લાવવાના છીએ, તૈયારી શરૂ છે. તો આ વીકમાં આપણે એક સારામાં સારા બેસ્ટ લેક્ચર સાથે છે એ લાસ્ટમાં મળવાના છીએ એક્ઝામ પહેલાં, બરાબર? તો જોડાયેલા રહેજો, ખાસ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા મિત્રો જે જીસેટની તૈયારી કરે છે એના સાથે ખાસ વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.